ખેડૂતોને પોતાની જમીનના કાગળિયા સમયસર મળી રહે તે માટે તાલુકાની મામલતદાર કચેરી ખાતે તાલુકા જનસેવા કેન્દ્ર ઊભા કરવામાં આવ્યા છે. પરંતુ મહેસાણા જિલ્લાના બેચરાજી તાલુકાની મામલતદાર કચેરી ખાતે આવેલા જનસેવા કેન્દ્ર પર ગામડાઓમાંથી સાત બાર અને આઠ અનો ઉતારો લેવા માટે આવતા ખેડૂતોને આખો દિવસ લાઇનમાં ઊભા રહેવા છતાં પણ જમીનના કાગળિયા મળતા નથી. અહીં સ્ટાફના અભાવે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે.
ધિરાણની સિઝન ચાલે છે, ખેડૂતોને લોનો ભરપાઈ કરવાની, ભરીને ઉપાડવાની, તેમાં નવા જૂના ઉતારા આપવાની જરૂર રહે છે. ઉતારા લેવા આવીએ છીએ. ઉતારા કાઢતી વખતે ત્યાં મોટી એવી લાઈન લાગે છે. માણસોના અભાવે ટાઈમસર ખેડૂતોના ઉતારા મળતા નથી. ખેડૂતોને લોન લેવામાં પૈસાની અવર હવર ટર્નઓવર કરવામાં ઘણી બધી મુશ્કેલીઓ થાય છે.
હાલ ખેડૂતો માટે ધિરાણ અને લોનની કામગીરી ચાલુ છે. ખેડૂતો પોતાના પાક ધિરાણ ભર્યા પછી રૂપિયા ઉપાડવા માટે બેંકમાંથી તાજા સાત બાર અને આઠ અના ઉતારા મંગાવવામાં આવે છે, જેના કારણે દરેક ખેડૂતને જમીનના તાજા ઉતારા લેવા મામલતદાર કચેરી ખાતે આવેલા જનસેવા કેન્દ્ર ખાતે આવવું પડે છે. પરંતુ અહીં સ્ટાફના અભાવે ખેડૂતોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. અહીં વિવિધ વિભાગોમાં આઠથી દસ કોમ્પ્યુટરો મૂકવામાં આવ્યા છે, પરંતુ અહીં ATVT CENTER ચલાવવા માટે માત્ર એક જ કોમ્પ્યુટર ઓપરેટર છે.
ઉતારા લેવા આવેલો, હજુ સુધી બપોર ચડ્યા, ત્રણ વાગવા આવ્યા, પણ હજુ ઉતારા મળતા નહીં. હાથ બાર આઠ આના તો અમારે માણસોના અભાવના કારણે અમારે હેરાન થવું પડે ખેડૂત માણસોને.
માણસોના અભાવના કારણે
તો અમારે શું કરવું એના માટે?
બધા કોમ્પ્યુટર બંધ પડ્યા.
કોમ્પ્યુટર બંધ છે બધા.
ATVT CENTER ખાતે મામલતદાર કચેરીનો એક પણ અધિકારી ઉપસ્થિત હોતો નથી, તો આ અંગે ખેડૂતોને ફરિયાદ કરવી હોય તો તેનો પણ કોઈ વિકલ્પ નથી. સુરેશ વણોલ, V T V, મહેસાણા.